બનાસકાંઠા જિલ્લામાં જિલ્લા વિભાગના વિરોધનો સૂર હજુ તો સમ્યો નથી, ત્યારે ધાનેરા વાસીઓ પાંચ હજાર જેટલી વાંધા અરજીઓ લઈને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. બનાસકાંઠા જિલ્લામાં જિલ્લા વિભાગના વિરોધનો સૂર હજુ સુધી સમ્યો નથી અને આજે ધાનેરા વાસીઓ પાંચ હજાર જેટલા વાંધા અરજીઓ લઈને પાલનપુર કલેક્ટર કચેરી પહોંચ્યા. કલેક્ટર કચેરી ગજવી હતી અને તેઓને થરાદ વાવ નથી જવું, બનાસમાં જ રહેવું છે તેવા સૂત્રોચ્ચાર. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું ત્યારથી બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના લોકો બનાસકાંઠામાં જ રહેવા માટેની સતત માંગ કરી રહ્યા છે. એટલું જ નહીં, તેઓએ આવેદનપત્રો આપ્યા અને ધરણા કર્યા, ગામે ગામ વિરોધ નોંધાવી સરકાર સમક્ષ પોતાની માંગ પહોંચાડીને, જોકે ઉત્તરાયણ સમયે તમે મુખ્યમંત્રીને પતંગ સંદેશ મોકલીને ધાનેરાના લોકોએ વહેલી તકે માંગ સંતોષવા માટેની તેમની એક અનોખી રજૂઆત પણ કરી હતી. તેમ છતાં આજ દિન સુધી ધાનેરા વાસીઓની માંગ સંતોષાઈ નથી. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે ધાનેરાના લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા અને તેઓ પાંચ હજાર જેટલી વાંધા અરજીઓનું પોટકું લઈને કલેક્ટર કચેરી પહોંચ્યા અને તેમણે કલેક્ટર સમક્ષ પાંચ હજાર જેટલી વાંધા અરજીઓ અને સરપંચો દ્વારા કરેલા ઠરાવ પણ કલેક્ટર સમક્ષ રજૂ કર્યા હતા અને કલેક્ટરને રજૂઆત કરી. તેમણે થરાદ ફાવટ પડે તેમ નથી અને તેમણે બનાસકાંઠામાં જ રાખવા માટે આવે અને માંગ સરકાર સુધી પહોંચાડવા માટે રજૂઆત કરી અને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે રજૂઆત માટે પહોંચેલા યુવાનોએ મીડિયા સાથે કરેલી વાતચીતમાં કહ્યું કે તેઓ બાપ દાદાઓના સમયથી વર્ષોથી બનાસકાંઠા સાથે સંકળાયેલા છે. ભૌગોલિક પરિસ્થિતિ, શૈક્ષણિક, મેડિકલ અને વ્યવસાયિક રીતે અને સામાજિક રીતે પણ તેઓ બનાસકાંઠાથી જોડાયેલા છે, જેથી તેમને બનાસકાંઠામાં જ રાખવામાં આવે તેવી માંગ છે. બનાસકાંઠા જિલ્લાના સરકારે બે ભાગ પાડ્યા ત્યારથી ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખવામાં માટેની માંગ વધુને વધુ ઉગ્ર બની રહી છે. સ્થાનિક લેવલે ધરણાને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે લોકો. હવે કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા છે. અમદાવાદ, નવસારી અને સુરતમાં રહેતા ધાનેરાના લોકોએ પણ આ મુદ્દે વિરોધ નોંધાવીને આવેદનપત્રો આપ્યા છે. જો કે ધાનેરાના લોકોએ હજુ જિલ્લાના બે ભાગ કરીને વિભાજન કરવામાં આવ્યું છે અને અમે સ્વીકારીએ છીએ, પરંતુ ભૌગોલિક પરિસ્થિતિએ શૈક્ષણિક રીતે અને સામાજિક રીતે અમે લોકો પાલનપુર એટલે કે બનાસકાંઠાથી સંકળાયેલા છીએ, એટલે અમને થરાદ બહુ દૂર પડે છે અને તે લાંબુ અંતર પડે છે. ત્યારે સરકારને અમારી માંગ છે કે અમને બનાસકાંઠામાં જ રાખવામાં આવે. આજે અમે સર્વ સમાજના લોકોની સ્વેચ્છાએ અને સંમતિથી કલેક્ટર સમક્ષ પાંચ હજાર જેટલી વાંધા અરજીઓ રજૂ કરી છે. અમારી સૌની એક જ માંગ છે કે અમે બનાસકાંઠામાં જ રાખવામાં આવે અને અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ રહેશે. ધાનેરાના એક સ્થાનિકે મીડિયા સાથેની વાતચીતમાં જ કહ્યું કે છેલ્લા છવ્વીસથી સત્યાવીસ દિવસથી સર્વ સમાજ દ્વારા આંદોલન કરી અમારે બનાસકાંઠામાં રહેવું છે તેવી માંગ કરી રહ્યા છે. જાણે સરકાર વેરી થઈ ગયું હોય, ખબર નહીં સરકાર પર શું દબાણ છે, કેમ નિર્ણય નથી લેતી. આજે એંસી ટકા જેટલા લોકો બનાસમાં રહેવા માટે માંગ કરી રહ્યા છે. સરકારે લોકશાહીના ડબ્બે લોકોની વાત સાંભળવા જોઈએ અને યોગ્ય નિર્ણય લેવો જોઈએ, નહીં તો આગામી દિવસોમાં વિધાનસભામાં ગાંધીજીના માર્ગે આંદોલન કરવામાં આવશે. અને આજે અમે પાંચથી છ હજાર જેટલા વાંધા અરજીઓ લઈને અમે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે, જે લોકો બનાસકાંઠામાં જ રહેવાની માંગ કરી રહ્યા છે. મહત્વનું છે કે બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ ધાનેરા તાલુકાના લોકો થરાદ વાવ જિલ્લામાં જવાનો વિરોધ નોંધાવી રહ્યા છે, પરંતુ આ દિન સુધી સરકારે ધાનેરાના લોકોની માંગ સ્વીકારી નથી. બીજી તરફ ધાનેરાના લોકો, સર્વ સમાજ અને તમામ રાજકીય પાર્ટીના આગેવાનો પણ બનાસકાંઠામાં જ રહેવાનું સમર્થન આપતા હોવાનું જણાવી રહ્યા છે. હવે સરકાર આગામી દિવસોમાં આ અંગે કોઈ નિર્ણય લે તે જોવું રહ્યું.
ધાનેરાને બનાસકાંઠામાં સામેલ કરવા અરજી લઈને પહોંચ્યા છો, શું કહેશો?
આજરોજ પાલનપુર મુકામે સમગ્ર ધાનેરાના બધી જ જ્ઞાતિના વ્યક્તિઓ વ્યક્તિઓ સ્વૈચ્છિક અહીંયા પાલનપુર કલેક્ટર ઓફિસ પહોંચ્યા છે. એ વાંધા અરજીઓ એના માટે છે કે એમની દરેકની સ્વૈચ્છિક ઈચ્છા છે કે અમને બનાસકાંઠા જિલ્લામાં રાખો, કેમ કે દરેક જ્ઞાતિને, દરેક સમાજ બંધુઓને અહીંયા ક્યાંક ને ક્યાંક ઔદ્યોગિક ક્ષેત્ર હોય કે શિક્ષણ ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, તમામ સાથે જોડાયેલા છે. અને આ જે માંગ છે, એક જ માંગ છે, વાવ થરાદ જિલ્લો બન્યો છે એનો અમને ખૂબ આનંદ છે કે બે જિલ્લાનું વિભાજીકરણ થવાથી સુખ સમૃદ્ધિ આવશે, ક્યાંક ઔદ્યોગિક એકમો નવા સ્થપાશે. પણ પ્રશ્ન એ છે કે અમારી જે ભૌગોલિક દ્રષ્ટિએ બધું કામ છે એ પાલનપુરની દ્રષ્ટિએ અમારું બેસ્ટ છે, તો અમે સરકારને એક રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે અમને બનાસકાંઠામાં રાખે અને અમારી એક માંગ પૂરી કરે.
ધાનેરામાં અમુક લોકોએ બાઇક રેલી યોજીને વાવ થરાદને જવાની માંગ કરી છે, કેમ આ પ્રકારની બે નીતિ જોવા મળી છે?
તો દરેકની જોવા જઈએ તો ભૌગોલિક દ્રષ્ટિની મેં વાત કરી તો ભૌગોલિક દ્રષ્ટિમાં બે ભાગ છે. ધાનેરાનો પાછળનો ભાગ તમે જોવો છો તો એકદમ ક્યાંક ને ક્યાંક થરાદની નજીક છે, તો એમને કદાચ એ જિલ્લો આપવામાં આવે છે તો અનુકૂળતાઓ વધારે છે. એ દ્રષ્ટિએ લોકોએ ભેગા થઈને એક બાઇક રેલીનું આયોજન કર્યું છે. પણ આ બાજુ તમે પાંથાવાડા સુધી આવો છો તો ત્યાંના ગામો માટે થરાદનું ડેસ્ટિનેશન ખૂબ લાંબુ થઈ જાય છે, તો એ લોકો આ અભિયાનમાં જોડાયા નથી. અને દરેકની એમાં ધારો કે જે પણ વ્યક્તિઓ જોડાયા છે એમની માંગ છે. આ બાજુ તમે જોઈ શકો છો, બંને એક બાઇક રેલી થઈ છે, એક આક્રોશ સભા હતી. તમે સંખ્યા ઉપરથી પણ નિર્ણય લઈ શકો છો કે કઈ બાજુ પાસું મજબૂત છે.
કેટલા દિવસથી વિરોધ છે, આ વિરોધ ક્યાં સુધી યથાવત રહી શકે?
જાન્યુઆરીની પહેલી તારીખે તમે નવા વર્ષમાં જોયું કે જિલ્લો જ બદલાઈ ગયો, ત્યારથી લઈને પબ્લિકે એક આક્રોશ પેદા કર્યો છે કે અમારે વાવ થરાદવાળા જિલ્લામાં જવું નથી. ત્યારથી લઈને હમણાં સુધીની સત્યાવીસ તારીખ સુધી સતત વિરોધનું વાવાઝોડું ચાલુ છે અને હજી પણ. અને ખાસ આ દરેક અભિયાનો થયા છે એ ગાંધી ચિંધ્યા માર્ગે થયા છે, ક્યાંય કોઈ હાબાહોબ નથી, શાંતિથી તમામને સાથે લઈને ચાલ્યા છીએ. અને દરેક રાજકીય પાર્ટી હોય, આગેવાનો હોય કે દરેક યુવા મિત્રો હોય, સાથે મળીને એક અભિયાન ઉપાડ્યું છે અને આ અભિયાન હજી જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી સતત ચાલુ રહેશે.
નામ?
ભાવેશભાઈ બડત.
ઓકે, આજે અહીંયા કલેક્ટર કચેરી પહોંચ્યા છો, વાંધા અરજી રજૂ કરી રહ્યા છો, શું કહેશો?
અમારે સર્વ સમાજને આજ લગભગ છવ્વીસથી સત્યાવીસ દિવસથી અમે આંદોલન કરીએ છીએ અને વિરોધ પ્રદર્શન કરીએ કે અમારે બનાસકાંઠામાં જવું છે, પણ સરકાર બેરી થઈ ગઈ છે. ખબર નહીં પડતી સરકાર ઉપર શેનું દબાણ છે, સરકાર કેમ યોગ્ય નિર્ણય લેતી નથી. અત્યારે આજે ધાનેરાની એંસી ટકા પબ્લિક, નેવું ટકા પબ્લિક બનાસકાંઠા સાથે જોડાવા માટે તૈયાર છે. લોકશાહીમાં હક છે અને લોકશાહીના મુદ્દે જોવા જઈએ તો સરકારને સાંભળવું જોઈએ અને ધાનેરાને બનાસકાંઠામાં સમાવવા જોઈએ. સરકારને તરત યોગ્ય નિર્ણય લેવો જોઈએ ને અમે ગાંધીનગર જઈ વિધાનસભામાં ગાંધી ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું.
ધાનેરાના અમુક લોકો વાવ થરાદમાં જવાનું કહે છે, કેમ બંને ભાગે બે ભાગ પડ્યા છે?
કોઈ જોડાવાનું નહીં કહેતા, એ ખાલી ધાનેરાની જનતાનો અવાજ દબાવવા માટે એક કરવામાં આવેલ પ્રયત્ન છે. બીજું કોઈ જોડાવા માટે તૈયાર નથી. બધા નેવું ટકા પબ્લિક અત્યારે બધી બનાસકાંઠામાં જોડાવા માંગે છે. વાવ થરાદ વાળું એ ખાલી એક ધાનેરાની જનતાનો અવાજ દબાય એના માટે કરવામાં આવેલું ષડયંત્ર છે માત્ર, બસ, બીજું કંઈ જ નહીં.
કેટલી કેટલી અરજીઓ આવી?
અરજીઓ હજારોમાં અરજીઓ આવી છે, લગભગ પાંચ થી છ હજાર અરજીઓ આવેલી છે અત્યારે, અને સર્વ સમાજની છે, લોકોએ જાતે આલી છે. છ હજારથી ઉપરથી અરજીઓ છે બધી અહીંયા.
તમારું નામ?
મારું નામ ખાપરોલા કીર્તિભાઈ.
અત્યારે અહીંયા પહોંચ્યા છો.
અમારી એક જ માંગ છે, જ્યારથી વિભાજન થયું તે જ દિવસથી એક જ માંગ છે કે અમે ધાનેરા વાસીઓ બનાસકાંઠામાં રહેવા માંગીએ છીએ. અમારા બાપ દાદાઓ પરદાદાઓ વખતથી અમે બનાસકાંઠા સાથે જોડાયેલા છીએ અને હજુ બનાસકાંઠામાં જ રહેવા માંગીએ છીએ. કેમ કે અમારો ધંધો, વેપાર, રોજગાર, શિક્ષણ, મેડિકલ બધા જ ક્ષેત્રે બનાસકાંઠા જ છે. અમારામાંથી નવ્વાણું ટકા લોકોએ થરાદ જોયું પણ નથી કે થરાદ છે કે ત્યાં કચ્છ છે કે પાકિસ્તાન છે, એમની પણ અમને જાત માહિતી નથી. એટલે અમારો વિરોધ એટલો છે કે એમને બનાસકાંઠામાં રાખો. બહાર જે ધાનેરા ધાનેરા છે એ પ્રોપર સિટી છે, એ વાવ થરાદથી પચાસ જેવું થાય છે, પણ જો વાત કરવા જઈએ તો અમારા ગામડાઓ એ ધાનેરાથી પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર થાય છે. એટલે લગભગ જે વાવ થરાદ છે એ એસી નેવું સો કિલોમીટર જેવું થઈ જાય છે, જ્યારે પાલનપુર એ સાઠ જ કિલોમીટર થાય છે. અને અમને ત્યાં જવામાં અગવડ પડે છે, વાહન વ્યવહારની સગવડ નથી. એના સિવાય પણ અમે અમારી જોડે કોઈ જ બીજી વ્યવસ્થા નથી કે તમે ત્યાં જઈ શકીએ, વસવાટ કરી શકીએ અને ત્યાં અમારું ગુજરાન ચલાવી શકીએ. એટલે અમારી એક જ જોરશોરથી માંગ છે કે અમે ધાનેરાવાસી બનાસકાંઠામાં જ રહેવા માંગીએ છીએ. મારું નામ નિલેશભાઈ પિથાણી.